સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં ફરી એકવાર આગની ઘટના સામે આવી. સરોલી વિસ્તારમાં આવેલી નિધિ ટેક્સટાઇલ માર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર વિકરાળ આગ લાગી હતી. નિધિ ટેક્સટાઇલ માર્કેટના ખાતામાં રાખેલા કાપડના જથ્થાના કારણે આગે પળવારમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ઘટનાની ગંભીરતા જોતા સુરતના 5 અલગ અલગ ફાયર સ્ટેશનથી 20થી વધુ ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી.
काफ़ी स्मोक था, पूरा हर एक फ्लोर पे डेंस स्मोक था। यहाँ पे फायर ब्रिगेड की जब गाड़ियाँ आई तो हर एक फ्लोर पे लग रहा था कि आग पकड़ा हुआ है, लेकिन फिर ब्रिगेड को डिक्लेयर किया सभी अधिकारी और यहाँ पे 20 से 25 गाड़ियाँ यहाँ पहुँची अभी। और जब फायर फाइटिंग किया तो स्मोक जब कम हुआ तो मालूम हुआ कि सेकंड बेसमेंट में कुछ वुडन मटेरियल है, कचरा वगैरह पड़ा हुआ है और ये वायरिंग है, उसकी वजह से आग लगा हुआ था। उसकी वजह से ज़्यादा स्मोक था और हर एक फ्लोर पे स्मोक होने की वजह से लग रहा था कि पूरा मार्केट पकड़ा हुआ है।
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, આગની ઘટના સામે આવી હતી, શું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરી?
બિલકુલ, તે ચોક્કસપણે હજુ સુધી કારણ જે છે તે સામે નથી આવી રહ્યું, પરંતુ જે સવારે 7:30થી 8 વાગ્યા દરમિયાન Surat ફાયર વિભાગને કોલ મળ્યો હતો અને કોલ મળતાની સાથે સરોલી વિસ્તારમાં આવેલા નિધિ ટેક્સટાઈલ માર્કેટમાં આગનો બનાવ સામે આવ્યો હતો અને આગ લાગી હતી ત્યારે Surat ફાયરના જવાનો ત્યાં પહોંચ્યા હતા, પરંતુ આગ વિકરાળ હોવાના કારણે Surat ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો હતો. 20થી 22 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ બીજા માળે બેઝમેન્ટમાં ધુમાડો વધુ હોવાના કારણે માર્કેટમાં જે ધુમાડો વધુ પસરી ગયો હતો, તેના કારણે ફાયરના જવાનોને આગ પર કાબુ મેળવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ઓક્સિજન મશીન પહેરીને અંદર પ્રવેશ કર્યો હતો અને ત્યારબાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ચીફ ફાયર ઓફિસર બસંત પરીખ સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. પરંતુ કૃષ્ણા, ચોક્કસપણે કહી શકાય Surat શહેરની અંદર અવારનવાર આગના બનાવ સામે આવતા હોય છે અને માર્કેટોની અંદર આગના બનાવ બનતા હોય ત્યારે અગાઉ પણ જે રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આગનો બનાવ બન્યો હતો તે માર્કેટ સંપૂર્ણપણે પેક હતી. ફાયર વિભાગને આગ પર કાબુ લેવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એવી જ રીતે આજે જે માર્કેટની અંદર આગનો બનાવ સામે આવ્યો છે, નિધિ ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે, તે પણ સંપૂર્ણપણે પેક હોવાનું સામે આવ્યું હતું. ફાયરના જવાનોને જે આગ પર કાબુ લેવા માટે ખૂબ જ મુશ્કેલી પડી હતી. એટલું જ નહીં, પરંતુ આજે રવિવાર હોવાના કારણે માર્કેટ પણ બંધ હતી, એટલે મોટી જાનહાની ટળી છે, પરંતુ આગના બનાવમાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે તે ચોક્કસપણે અત્યારે સામે આવી રહ્યું છે. જી
આજુબાજુમાં ક્યાંય નુકસાન થયું છે ખરી આગના કારણે?
બિલકુલ, તે આજુબાજુમાં કોઈ નુકસાન નથી થયું, પરંતુ જ્યારે આગ લાગી હતી ત્યારે આજુબાજુના લોકોની અંદર ભયનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે આગ લાગી હતી, ધુમાડો ખૂબ જ વધુ પ્રમાણમાં નીકળી રહ્યો હતો, તેના કારણે લોકો એ ભયભીત થયા હતા. તાત્કાલિક ધોરણે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયરનો કાફલો માન દરવાજા, મજુરા ફાયર સ્ટેશન, ડુંબાલ, ડિંડોલી, ભેસ્તાન સહિતના અલગ અલગ ફાયર સ્ટેશનનો કાફલો સ્થળ પર પહોંચ્યો હતો. આગ પર કાબુ મેળવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી અને મોટા પાયે જે ફાયરનો કાફલો પહોંચ્યો હતો તેના કારણે આગ પર કાબુ મેળવવા માટે સફળતા હાથ લાગી હતી. પરંતુ માર્કેટની અંદર અવારનવાર આગના બનાવ બનતા હોય છે, ત્યારે માર્કેટના જે પ્રમુખો હોય છે તેમને પણ સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે માર્કેટ ખુલ્લી રાખવા માટેની કોઈ વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ સંપૂર્ણપણે માર્કેટ પેક હોવાના કારણે ધુમાડો બહાર જઈ શકતો નથી અને ફાયરના જવાનોને પાણીનો મારો અંદર ચલાવવા માટે પણ ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. ત્યારે આવા માર્કેટો સામે પણ કાર્યવાહી કરવી તે યોગ્ય જરૂરી બની રહે છે. જી.
જી, આભાર સાહિસ માહિતી આપવા માટે.